ઘરમાં એક પાઈ નથી, કાલ આ પ્રસંગ આવીને ઊભો રહી જાય, તું કેમ વ્યવસ્થા કરીશ? બેસું. બે પાકા મિત્રો, બે એવા મિત્રો હતા સાહેબ, પણ એકની કૃષ્ણ જેવી જાહો જલાલી વાળો છે અને એક સુદામા જેવો ગરીબ છે, પણ બેની મિત્રતા કૃષ્ણ સુદામા જેવી છે. મને આ પ્રસંગને આ જાહેરાત હું નથી કરતો ખોટી, પણ સાહેબ ભારતમાં આવા મિત્રો થાય છે, હજી થાય છે. હવે સાંભળજો, એક ગરીબ માણસ છે અને બે વ્યવસ્થાના રૂપમાં, દિલથી નહીં હો, વિચારધારા બેની એક છે, બે પાકા મિત્રો છે. સવારના પોરમાં ભેગી ચા ન પીધી હોય તો બપોરનું જમવું ભાવે નહીં, આવી બેની મિત્રતા છે. અને એમાં એક જે નાનો માણસ છે ને, એને એક દીકરી છે, દીકરી જુવાન છે. દીકરીનો જ્યાં સંબંધ કર્યો છે એ લોકો લગ્નનું પૂછવા માટે આવ્યા છે. યાગતા સ્વાગતા કરી જમાડ્યા અને પછી આ દીકરીનો બાપ, સાહેબ દીકરી પાત્ર જેવું છે, હાથ દીકરા હોય ઘરે પણ એના ઘરે એક દીકરી ન હોય ને તે બાપ કહેવાને લાયક નથી. પણ ઘરમાં એમ કહેવાય ધૂળ ધોળિયું ફરાક પહેરીને એક દીકરી જગદંબા રમતી હોય ને એ બાપ કહેવાને લાયક છે ભલા માણા. હે, રાવણને ઘરે એક દીકરી હોત ને તો સાહેબ રાવણમાં જાનકીનું અપહરણ ન કરી શકત. અને દશરથ રાજાની ઘરે જો એક દીકરી હોત તો કઈ કઈએ ભલે વચન માગી લીધા, પણ એ દીકરી હોત ને તો રામને વનમાં ન જવા દે. બે પાકા મિત્રો, બેના ખોળિયા જુદા અને આત્મો એક. એવો મિત્ર ને એની દીકરીના લગ્ન પ્રસંગ એમ કહેવાય લગ્ન લેવા માટે વેવાય આવે છે અને આ બાજુમાં બેહીને વેવાઈને જમાડીને પછી કહે છે, બાપા એક વરસ ખમી જાવ ને તો હું થોડીક વ્યવસ્થા કરી લઉં. ના, અમારથી વરસ નહીં ખમાય, છોકરા જુવાન થયા છે અને તમે લગ્ન નહીં આપો તો અમે સંબંધ તોડી નાખશું ને અમારા દીકરાને બીજે અમે પરણાવી લેશું. રોઈ પીડ્યો માણસ. દીકરાના બાપે જે લગ્ન લેવા આવ્યા હતા એણે કીધું કે આ ઘડીએ અમને હા પાડો, નહીતર અમે ઊભા થઈ જઈએ. ના ના બાપા, ઊભા ન થતા. ગોર બાપાને બોલાવ્યા, હારા મુહૂર્તના લગ્ન લખાણા. ગોર બાપાને લગનિયા લગ્ન લઈને વયા ગયા. રાત પડી, પણ દીકરીનો બાપ છે ને બાપ, ઊંઘ નથી આવતી. એક આંખમાં વ્યવસ્થાનું દુઃખ છે, બીજી આંખમાં દીકરીની વિદાય થશે એનું અગાઉ દુઃખ છે.
પણ વિચાર એ આવે કરે રે, ઘરમાં એક પાય નથી, કાલા પ્રસંગ આવીને ઊભો રહી જાય તું કેમ વ્યવસ્થા કરીશ? અને તાવને કોણ ખમાકે? પણ મિત્ર યાદ આવ્યો કે મારો ભાઈબંધ છે, એની પાસે જાઓ. પણ પાછી ભાઈ કેવી ભાઈબંધી ખબર કે હું લઈને મારા મિત્રને પાસે જાય અને કાંઈક માગીશ અને કદાચ એને એવું થશે કે એટલે આ મારો ભાઈબંધ છે એમ. પાછો વિચાર આવ્યો ના, એને એવું ન થાય. જાય છે હિંમત કરીને. અડધીક રાત થઈ છે, અડધીક રાતને જઈ એના ભાઈબંધ એના મિત્રની ડેલીએ ટકોરા કર્યા, જાગો છો ભાઈ? અને અમુક માણસ રાતે આ પહેલી વાર આવ્યો છે એટલે આજ ઓલાએ ખોલવામાં દોટ દીધી. અરે રે, કોઈ દી નો આવે, આજ કેમ આવ્યો, શું થયું? ડેલી ખોલી બેસાડ્યો. નીચું જોઈને મિત્ર બેઠો છે. આજ એનો ભાઈબંધ એની દાઢીએ હાથ લઈ ગયો કે મારે હામું જો, કોઈ દી ના આવે તું મારા ઘરે આવા ટાઈમે, અને અત્યારે આવ્યો છો તો પાછો નિમાણો કેમ, જટ બોલ, હવે ન બોલ તો તને મારા સોગંદ છે. હોઠ પપડે છે, કેમ કેવું, બોલ તો ખરો. એવું કાંઈ નથી ભાઈ. તો આજે મહેમાન આવ્યા છે, આપણે દીકરીનો સંબંધ જે કર્યો છે ને એ મહેમાન આવ્યા હતા, લગ્ન લખવાની જીદ કરી અને અંતે મારે લગ્ન લખી દેવા પડ્યા. આ તિથિના વારને દિવસે જાન આવશે, લગ્ન છે. બહુ સારું કર્યું, સારું તો કર્યું ભાઈ, પણ મારા ઘરમાં એક ફૂટી કોડી નથી હો. તારી પાસે થોડીક આશા લઈને આવ્યો છો, માગું ઈ પેલા કહું તને, તું મારો ભાઈબંધ છો, તું મારો મિત્ર છો, રોજ ભેળા બેહીએ છીએ, પણ તું દે ઈ પેલા હું કહું છું, તારા પાહેલી જે રકમ લઈ જાઓ એ દીધા વગર મરું તો મને રામ દુહાય છે. તા તો ભાઈબંધ ભેટી ગયો. એ કોની સામે તું બોલે? તું મારો ભાઈ છો, તારી દીકરી મારી દીકરી છે. તને એવું લાગે તારી પાસે થાય ફર થાય તું દે, મારા ઘરમાં રે તારા ઘરમાં પૈસા રે, અલગ વસ્તુ નથી. પણ કેટલા જોવે ઈ કે. ઓ એ સમય 50,000 રૂપિયા, બસ 50,000 રૂપડીમાં ગાંડા આવો મને કહેવાનું. એની પત્નીને બોલાવે છે, જાગો છો કે હા, એક 50,000 રૂપિયા લેતા આવો. 50,000 રૂપિયા લાવ્યા, પછેડીને શેડે બાંધીને આપ્યા અને મિત્રને એટલું કીધું કે દોસ્ત, તારથી થાય દેવાય તો દેજે, નહીતર હું એમ માનીશ કે મેં મારી દીકરીનો દાયજો કર્યો છે, અને હજી જરૂર પડે તો ખાલી મને ઈશારો કરી દેજે, તારે માગવા નહીં પડે. જા દોસ્ત. અને હા ભાઈ, આજ હું તને આ 50,000 રૂપિયા આપું છું, અને જો હું ગામમાં કોઈને કહું કે મેં એને 50,000 આપ્યા પછી એના દીકરીના લગ્ન થયા, એવું જો મરું ત્યાં સુધી બોલું તો મને રામ દુહાય છે, ચિંતા કરતો નહીં દોસ્ત. સાહેબ, 50,000 રૂપિયા લઈને માણા વયો ગયો, ડેલી બંધ થઈ. હવે દેનાર માણસ રડે છે. સાંભળજો, જેણે પૈસા આપ્યા એની આંખમાં આહુડાની ધાર થઈ. હવે એના પત્ની કહે છે, હવે દઈ દીધા ને હવે શું કામ રોવો છો? ચિંતા તો એટલી ને કે પાછા નહીં આવે. કે ના, એ તો મેં કહી દીધું કે મેં મારી દીકરીનો દાયજો કર્યો એમ સમજીશ, પૈસા ના આવે એની ચિંતા નથી. ઓ તો રડવાનું કારણ? ત્યારે એની પત્નીને કહે છે કે રડવાનું કારણ એટલું કે અમે બચપણના ગોઠિયા હારે રમીને મોટા થયા ને આજ સુધી અમે બે ભેગા રહ્યા, અને મારી કેવડી મોટી ભૂલ કે એ માણસની પરિસ્થિતિ હું ઓળખી ન શક્યો. મારે સામે હાલીને દેવા જોવે એને બદલે એને મારા ઘેરે માગવા આવવું પડ્યું, એનું આજ મને દુઃખ છે. ભલા માણા મિત્ર હેડા કીજીએ, જેસો કુવાડો કોસ એ પસાડ્યો પાણી દિયે પણ દિલે ન ધરે રોષ. જેની ભેળા બેહો તો આવા બેહો.